નગરપાલિકા યોગ કેન્દ્ર ખંભાળિયા ખાતે કેબિનેટ મંત્રી મુળુભાઈ બેરાએ સેવા સેતુ કાર્યક્રમનો પ્રારંભ કરાવ્યો. રાજ્ય સરકારની જનકલ્યાણલક્ષી વિવિધ સેવાઓ અને યોજનાઓનો લાભ નાગરિકોને સરળતાથી ઘર આંગણે મળી રહે અને તેમને ઓછામાં ઓછી મુશ્કેલી થાય તેવા પારદર્શી અભિગમ તેમજ સુશાસન નેમ સાથે રાજ્યવ્યાપી 10મા તબક્કાના સેવા સેતુ કાર્યક્રમ યોજાઈ રહ્યો છે, ત્યારે નગરપાલિકા યોગ કેન્દ્ર ખંભાળિયા ખાતે સેવા સેતુ કાર્યક્રમ શહેરીનો કેબિનેટ મંત્રી મુળુભાઈ બેરાએ પ્રારંભ કરાવ્યો હતો. આ તકે મંત્રીએ જણાવ્યું કે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસથી લઈ તારીખ 2 ઓક્ટોબર એટલે કે મહાત્મા ગાંધીના જન્મ જયંતિ સુધી રાજ્ય સરકાર દ્વારા સેવા પખવાડિયાની ઉજવણી કરવામાં આવી રહી છે. આગામી તારીખ 31 ઓક્ટોબર સુધી સેવા સેતુ, સ્વચ્છતા હી સેવા અને એક પેડ મા કે નામ કાર્યક્રમ ચાલી રહ્યા છે, જે અંતર્ગત નગરપાલિકા યોગ કેન્દ્ર ખંભાળિયા ખાતે સેવા સેતુ કાર્યક્રમ યોજાયો છે. કાર્યક્રમમાં રાજ્ય સરકારની વિવિધ યોજનાઓ અન્વયે અરજીઓનો નિકાલ કરવામાં આવ્યો, તેમજ મંત્રીએ સેવા સેતુ કાર્યક્રમમાં વિવિધ વિભાગો દ્વારા કરવામાં આવતી કામગીરીની માહિતી મેળવી હતી. તદુપરાંત નગરપાલિકા ગાર્ડનમાં એક પેડ મા કે નામ અભિયાન અંતર્ગત મહાનુભાવો દ્વારા વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું.